સર્વાવતાર ધર્તારમ ભુક્તિ મુક્તિ પ્રદાયકમ વંદેહમ શ્રેષ્ઠ દેવમ તમ હરિકૃષ્ણમ મનોહરમ. દેશ વિદેશમાં વસતા શ્રી હરિના લાડીલા, શ્રી હરિના ઉપાસક એવા અમારા અતિ આત્મીય વહાલાલા ભક્તજનો સર્વને ભાવથી જય સ્વામિનારાયણ. ઘણા દિવસે આપણે વિડીયોના માધ્યમથી મળીએ છીએ. અમે તમને ખૂબ યાદ કરીએ છીએ, તમે પણ અમને ખૂબ યાદ કરતા હશો. મહારાજને રાજી કરવા માટે ભજન ભક્તિ સત્સંગ કરતા હશો. શ્રીજી મહારાજને રાજી કરવા માટે કંઈક ને કંઈક નિયમ લઈને મહારાજને રાજી કરવા પ્રયત્ન કરતા હશો. અમે પણ તમને ખૂબ યાદ કરીએ જ છીએ. ફોનથી અને વોટ્સઅપના માધ્યમથી આપણે મળતા રહીએ છીએ. ઘણીવાર રૂબરૂ પણ આપણે મળીએ છીએ. વિશેષમાં ભક્તો આજે એટલે યાદ આપને કર્યા છે કે કાલે ઉત્તરાયણનો પવિત્ર તહેવાર છે. કાલે અને પરમ દિવસ બે દિવસ છે. તો ઉત્તરાયણનો આપણા શાસ્ત્રમાં પુરાણ કાળથી ખૂબ જ મહિમા છે. એ દિવસે વિશેષ તો દાનનો મહિમા છે. સૂર્ય જ્યારે મકર રાશિમાં સંક્રમણ કરે અર્થાત પ્રવેશ કરે ત્યારે એને મકર સંક્રાંતિ કહેવાય છે, અર્થાત ઉત્તરાયણ કહેવાય છે. વર્ષમાં બે ભાગ છે, એક દક્ષિણાયન અને એક ઉત્તરાયણ. છ મહિના દક્ષિ દક્ષિણાયન હોય અને આ ચૌદ તારીખથી પછી સૂર્ય ઉત્તરમાં હોય. ઉત્તરાયણ એટલે દિવસો લાંબા થાય, દક્ષિણ દક્ષિણાયનમાં દિવસો નાના હોય. આજથી વર્ષો પહેલાં મહાભારત કાળમાં ભીષ્મ પિતામહે પણ મૃત્યુનો સમય ઉત્તરાયણનો સમય પસંદ કર્યો હતો. એવા ઉત્તમ કાળ કહેવાય ઉત્તરાયણનો. ઉત્તરાયણ એટલે જીવનનો ઉર્ધ્વગતિ થાય એવો સમય. અને આ સમયે ભાવિક લોકો, શ્રદ્ધાળુ લોકો સંતોને, સુપાત્ર બ્રાહ્મણોને ગાય, ભૂમિ, સોનું, રોકડ રકમ અથવા તો જમીન વગેરે દાન આપતા હોય છે. તો વાલા ભક્તો, આપણે તો શ્રીજી મહારાજના ઉપાસક છીએ અને મહારાજના જે નિયમ ધર્મ પાળનારા સંતો, પંચવ્રતમાં અને પૂરા સુરા સંતો, એ જ્યારે કંઈ મંદિર, આશ્રમ અથવા તો કોઈ સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય ત્યારે આપણાથી જે બની શકે તે તન મન ધનથી આપણે સહકાર આપતા જ હોવ છો, તમે આપો જ છો અને એને લીધે જ આ બધું કાર્ય થતું હોય છે. સત્સંગીઓની સેવાથી જ આ સંપ્રદાયના બધા મોટા મોટા કાર્યો થતા હોય છે. મંદિર હોય, ઉત્સવ હોય, બાંધકામો હોય, સ્કૂલ હોય, હોસ્પિટલો હોય વગેરે વગેરે. મારી તમને ખાસ નમ્ર વિનંતી છે, તમે જાણો પણ છો કે બે હજાર વીસ પછી જ અમે ખાલી જ્યાંથી નીકળ્યા, ખાલી અમારા કપડાં પૂજા લઈને જ નીકળ્યા છે, અમારી પાસે બીજું કાંઈ છે નહીં. શ્રીજી મહારાજનો આશરો છે, શ્રીજી મહારાજના આશરાનું બળ છે, ઉપાસનાનું બળ છે, તમારા જેવા ભક્તોનો સંગાત છે, તમારા બધા હરિભક્તોની હૂંફ છે, અમને પીઠ બળ ઉત્સાહિત તમે રાખો છો. એટલે તમને બધાને નમ્ર વિનંતી કરીએ છીએ કે આપણે અત્યારે નર્મદામાં નર્મદા કિનારે સરસ મજાની જગ્યા લીધી છે. ઘણા ભક્તોએ જગ્યા જોઈ હશે, ઘણાએ ફોટામાં જોઈ હશે. દિવેરમાં સાદલી શિનોર પાસે ત્યાં સરસ મજાના આશ્રમનું નિર્માણ થવાનું છે. સંતોનું નિવાસ થશે, હરિભક્તોના નિવાસ થશે. રિટાયર્ડ હરિભક્તો હોય ત્યાં ભજન કરવા આવી શકે એવી સુંદર વ્યવસ્થા થવાની છે. પરિક્રમાવાસીઓ માટે રહેવાનું જમવાનું થવાનું છે. ગૌશાળા નાનકડી થવાની છે. યજ્ઞ કુટીર થશે, ભોજનાલય થશે, નાનકડું મંદિર થશે વગેરે. બહુ સુંદર જગ્યા છે અને બહુ સારી છે, ક્વાઇટ છે, એકદમ શાંતિદાયક છે, ભજન ભક્તિમાં આનંદ આવે એવી જગ્યા છે. ત્યાં શિબિરો ભવિષ્યમાં થશે, કથા પારાયણો થશે, બધાને આધ્યાત્મિક બળ મળશે, આધ્યાત્મિક પાથું મળશે એવી મસ્ત સરસ જગ્યા છે. ત્યાં આપણે આશ્રમમાં હવે ટૂંક સમયમાં બાંધકામ ચાલુ કરીએ છીએ. નકશા પ્લાન બધું થઈ ગયું છે, બધું સરસ. એટલે એમાં પણ તમે આ ઉત્તરાયણના સમયે સારું તમારી સ્થિતિ પ્રમાણે, શક્તિ પ્રમાણે, શ્રદ્ધા પ્રમાણે દાન તમે કરી શકશો. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પણ આપણે જગ્યા લીધી છે, ત્યાં પણ થોડા ટાઈમમાં કામ આપણે ચાલુ કરવાનું છે, તો ત્યાં પણ તમે તમારી શ્રદ્ધા શક્તિ પ્રમાણે દાન કરી શકશો. એટલે માંજલપુર તો આપણે રહીએ છીએ, માંજલપુર બી જગ્યા ગોતવાનું ચાલુ છે, ટૂંક સમયમાં એ પતશે. પણ હમણાં સ્ટેચ્યુ અને યુનિટી એ બે આપણે પ્રોજેક્ટ વહેલા વહેલા પૂરા કરવા છે. બહુ મોટું ઇન્વેસ્ટ નથી. અને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પણ ભક્તો જતા હોય છે ત્યારે એમને રહેવા જમવાની ઘણી બધી મુશ્કેલી થતી હોય, રહેવાની મુશ્કેલી થતી હોય, એટલે આપણે હમણાં વીસ પચીસ રૂમ કરશું, ડાઇનિંગ હોલ હરિભક્તોનો કરશું, નાનકડું સંતોનું રહેવાનું કરશું, નાનકડું હરિમંદિર કરશું. તો જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી ભક્તો આવે તો ત્યાં લાભ લઈ શકે, શાંતિથી રહી શકે, જમવાનું પણ મળી શકે અને બહુ ઓછી કિંમતે એમને રહેવાનું મળી શકે એવું સુંદર આયોજન આપણે કરી રહ્યા છીએ. તો તમને મારી નમ્ર વિનંતી છે, અપીલ છે, જે કહો તે તમને ખબર જ છે, એટલે તમને વિશેષ કહેવાનું હોય નહીં. પણ આ ઉત્તરાયણના પર્વે આ વર્ષે થોડોક એવો સરસ ઉત્સાહથી સારી એવી સેવા કરો કે જેના કારણે વહેલામાં વહેલું આપણે બે હજાર પચીસ સુધી બંને સંકુલ સરસ મજાના તૈયાર થઈ જાય. અને આ પર્વમાં ખાસ આપેલું દાન એનું અક્ષય ફળ પ્રાપ્ત થતું હોય છે. એટલે શ્રીજી મહારાજને રાજી કરવા માટે, આચાર્ય મહારાજ સંતોને રાજી કરવા માટે, ભક્તોને રાજી કરવા માટે તમે આમાં સહભાગી થશો તમારી શક્તિ પ્રમાણે, એવી મારી નમ્ર વિનંતી છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.